Good morning, જય સોમનાથ, જય દ્વારકાધીશ બધાને.
ગુડ મોર્નિંગ, જય સોમનાથ, જય દ્વારકાધીશ. આજે અમારી પદયાત્રા પૂરી. આજેથી હવે અમે એન્જોય યાત્રા કરીશું. રૂક્ષ્મણી મંદિર, ત્યાંથી ભીમરાણા, બેટ દ્વારકા, નાગેશ્વર ને રિટર્ન દ્વારકાની ચા પીને ઘરે.
હા, અમારે બધા ઉઠી ગયા છે અને હજી અત્યારે અમારે ચાય નાસ્તો કરી નીકળવાનું છે ડાયરેક્ટ ફરવા માટે. હાલો, આપણે ચા નાસ્તો કરીને નીકળી જવાનું છે.
હજી આપણા
હલો, બધા બેસી જા રિક્ષામાં. હલો, જય દ્વારકાધીશ.
જય
તો મિત્રો, અમે જઈએ છીએ રૂક્ષ્મણી માતાજીના મંદિરે. ત્યાંથી અમે દર્શન કરીને નીકળશું બીજે જગ્યાએ. હા ભાઈ, આ મજા કોઈ લઈએ કે અહીંયા બધા તૈયારી કરે છે, રનિંગ કરવા વાળા રનિંગ કરે છે. હવે આપણે આવી ગયા છે રૂક્ષ્મણીના મંદિરે. મિત્રો, સરસ મજાની સવાર પડી ગઈ અને આપણે પહોંચી ગયા રૂક્ષ્મણી માતાજીના મંદિરે. મિત્રો, દ્વારકાધીશના દર્શન કરતા હોય ને તો રૂક્ષ્મણી માતાજીના મંદિરના દર્શન ખાસ કરવા, કારણ કે ભાઈ એવું માનવામાં આવે છે કે જ્યાં દ્વારકાધીશના દર્શન કરીને અહીંયા અહીંયા દર્શન ન કરીએ ને તો ભાઈ એ અધૂરું રહી જાય, એટલા માટે અહીંયા દર્શન કરવું જરૂરી. તો મિત્રો, હજી આનો ગેટ ખુલ્લો નથી, ખુલી જાય પછી આપણે દર્શન કરવાના છે. મિત્રો, ખુલી ગયું છે મંદિર.
અહીંયા પાતાળ સુધી ખારું પાણી છે.
મિત્રો, સરસ મજાનું મંદિર છે, બહુ મસ્ત છે ભાઈ. મિત્રો, અમે ફાઇનલી દર્શન કરી લીધા અને હવે જઈએ છીએ અમે. આ રસ્તો તો કેટલો ખરાબ છે અહીંયા, આવા સારા ધામ ઉપર આવો રસ્તો હોય ક્યાંય? આખો રસ્તો એટલો ખરાબ છે. ફાઇનલી અમે અહીંયા મોગલમાં પહોંચી ગયા છે અને અમારે અહીંયા દર્શન કરવાના છે. જગ્યા છે કાંઈ ઘટે નહીં એવી હો. સરસ મજાનું મંદિર છે ભીમરાળા મોગલમાં.
ભીમરાણા.
તો મિત્રો, ફાઇનલી અમે પહોંચી ગયા છે અને ભાઈ બહુ જ સુંદર મંદિર છે. હિંગળાજ માતાજીનું મંદિર બહુ મસ્ત છે. જય હિંગળાજમાં. આ મિત્રો, આપણને સુદર્શન સેતુ દેખાય છે અહીંથી. મિત્રો, જોઈ શકો છો, કઈ ઘટે નહીં એવો વ્યૂઝ આવે હો ભાઈ. ફાઇનલી સુદર્શન સેતુ એ પહોંચી ગયા છે અમે લોકો. મોગલમાના દર્શન કરીને હવે જઈએ છે અમે લોકો બેટ દ્વારકા. હું છે ભાઈ, મજા આવે ને?
મિત્રો, અહીંયા બધા ફોટા પાડે છે. અત્યારે સામેથી સૂર્ય આવે એટલે એટલા બધી ફોટા સારા નહીં આવતા હોય. આ છે ગાઈસ, કાંઈ ઘટે જ નહીં ભાઈ. પેલા આપણે વાં જવું પડતું જ્યારે બીચ નહોતું ત્યારે, અને ત્યાંથી છે ને ભાઈ આપણે વાં નીકળતા બોટમાં બેસીને જવું પડતું. અત્યારે મસ્ત સરસ મજાનો પુલ બની ગયો છે. મિત્રો, અમે લોકો જઈએ છીએ દર્શન કરવા. તો મિત્રો, અમે લોકો બેટ દ્વારકા પહોંચી ગયા છે અને આજે છે ભાઈ ઉત્તરાયણ, બધાને હેપી મકર સંક્રાંતિ. એટલા માટે આજે ભાઈ બહુ ટ્રાફિક છે, ખરેખર આજ બહુ ટ્રાફિક છે. એટલે તહેવારમાં બને ત્યાં સુધી ઓછા આવું. ટ્રાફિક તો જો આજે ટ્રાફિક તો જો અહીંયાથી લઈને શેઠ મંદિર સુધી લાઈન છે. અહીંયા ફોટા પાડવાના છે અને અમે લોકોએ બધાએ દર્શન કરી લીધા. અહીં સુદર્શન છે તો એ બધા થોડાક ફોટા પાડી લઈએ, પછી અમે લોકો નીકળીએ. મિત્રો, આ રસ્તો છે શિવરાજપુર બીચ જાય છે. આપણે આગળ એટલો ટાઈમ છે નહીં કે આપણે જઈએ ક્યાં. મિત્રો, આજે ઉત્તરાયણ છે અને પતંગ તો જો કેટલી જગ્યા છે. હા, રાજ્ય બધી છે. આમાંથી માલ તો જો નીકળ્યો, આખો રિક્ષા, આખી રેલગાડી ભરાઈ જાય ને એટલો માલ નીકળ્યો, વિચાર કરો. મિત્રો, આમાં જેટલા સંપલ છે ને આ બધાના, આ કેટલા હજારની ઠેલી હોય ખબર છે? નવ જણા છે. હવે નવ જણાના સેન્ડલ છે ને બધાના લગભગ સ્પાર્કના જ છે, બધાના નવસો હજાર નવસો હજાર વાળા છે. તો અમે લોકો ઘરે જવા માટે નીકળી ગયા છે અને આપણે હવે દ્વારકાધીશને ટાટા બાય બાય કરી દઈએ, કહી દઈએ. એ દ્વારકાધીશ. આજે ભાઈ એટલી ટ્રાફિક છે ને ભાઈ, દુનિયાની હદ બારોબાર છે ભાઈ, એટલી ટ્રાફિક છે. મિત્રો, આ બધા રસ્તામાં બધા ઢીંગી થઈ ગયા, જોઈ લો. આ ભાવેશભાઈ એને બધા. અમે લોકો ઘરે જતા જતા પણ છે ને ભાઈ બધા કહે કે પનીર બનાવવાનું છે, તો અમારે પનીર બનાવવાનું છે અત્યારે.
રોટલા વાળા ભાઈને લઈ જાઓ, રોટલા વાળા ભાઈને લઈ જાય.
બાકી આ આપણે આ મજા મૂકવાની થતી જ નથી. હે,
ભલે ઘેર જવાનું છે તો
ભલે ઘેર જવાનું છે પણ આ સેલી સેલી મજા તો લેવી જ છે. આપણે બધી તૈયાર થઈ ગયું છે, ખાલી જીગાભાઈ વઘારે એટલી વાર છે. તો ફાઇનલી બની બની ગયું છે અને મસ્ત એવું પનીર બની ગયું છે. બધાએ સોરી લીધું, સોરીને ખાવાનું છે આપણે. જોરદાર, કંઈ ઘટે જ નહીં. આ ભાઈએ બનાવ્યું છે મિત્રો, બહુ મસ્ત છે ભાઈ, એક નંબર બન્યું. એ તો ખેલ કર્યા હો, આવું ઘર બનાવ્યું જોઈ લો રિક્ષામાં.
ઘર બનાવ્યું.
તો મિત્રો, આ મજા છે અમારી.
હા, ઉડે તો
ઉડે તો જ આ હો, કઈ ઘટે નહીં, જોઈ લે છે ને. બાકી આ બધા શું ઘટે એ બાપા?
ઘટે એ ઘટે તો એને કીધા જેવું ન. હા, એને પછી કહેવાય કે ઉડે તો આ
ઓ ઘટે ભાઈ, ઘટે, આમાં અમુક ને ઘટે. આ હરસિદ્ધિ માતાનો રસ્તો છે, આ તો કેટલો ખરાબ છે, પણ આવું સારું ધામ ને એટલું નહીં કરી શકતા હોય આ લોકો. મિત્રો, ખરેખર જે સાચું મંદિર છે ને એ આ છે, પણ હવે અહીંથી છે ને એ લોકોએ નીચે લઈ લીધું છે. જે મકર સંક્રાંતિ છે ને એના હિસાબે છે ને બહુ ટ્રાફિક છે આજે. આપણે હરસિદ્ધિ માતા દર્શન કરવા જઈએ. જય હરસિદ્ધિ માતા. સો મિત્રો, ફાઇનલી અમે હરસિદ્ધિ માતાજીના દર્શન કરીને નીકળી ગયા છે. હવે આઈને અહીં શેર કરી દીધા. ઘેર કયા પૂછશું? બાર વાગે.
રાતે બાર વાગે
ઓહો, હવે નહીં હો ભાઈ, હવે તો ઘેર.
રાત રોકાવાની છે, ઘેર નથી. રોકાઈને જવાનું છે.
ઓલા સિમનભાઈ ને ઘર સાંભળ્યું કાકા,
હલવો હલવો ખાઈને.
માંગરોળ નો હજી લીલા નાળિયેરનો હલવો ખાઈને જવાનું છે ભાઈ.
શું વાત છે. હાલો તો ભાઈ ગયા. હાલો, તો અત્યારે અમે પોરબંદરમાં છે. પોરબંદરમાંથી નીકળ્યા. અહીંયા એટલા લોકો પતંગ ચગાવે ને કે એની વાત પૂછોમાં. અને હરેક કે હરેક તારમાં છે ને ભાઈ દોરા વીટલાયેલા છે, અને કેટલા પશુ પક્ષી અને લોકો ઘાયલ થઈ ગયા છે, વિચાર કરો. નરવાઈ માતાના મંદિરની સામે અહીંયા અમારે ચા પાણી પીવાના છે. પાછા રિટર્નમાં અમે લોકો જઈએ છીએ.
વધારે તારે જોતો હોય તો અમે ખાઈ લઈએ પછી.
અત્યારે માધુપુર બીચ ઉપર પહોંચ્યા છે અમે, અને અહીંથી ભાઈ સનસેટ છે ને હમણાં જ થયો છે, એટલા માટે જે નજારો છે ને ભાઈ દરિયામાં એક નંબર છે, ખરેખર એક નંબર છે. ઓહો ભાઈ, થોડી છે એક નંબર. તો અમે અત્યારે માધુપુર બીચ ઉપર આવ્યા છે અને અમારું પેટ્રોલ ખાલી થઈ ગયું, ડીઝલ સોરી. અને આ કલાકથી જ જુઓ ડીઝલ લેવા, પણ હજી ક્યાંય મળ્યું નથી. છે કે ડીઝલ છે કે નહીં કઈ જોતા જ નથી,
નહીં હો ભાઈ, જોવાનું જ નહીં, ઉડે તો જાય. આ કે લેવાની વાતમાં છે,
કઈ જોયું જ નથી ને હવે અહીંયા આવીને જો અહીંયા હેરાન કર્યા, અડધી કલાક હેરાન.
હેરાન કરી દીધા.
ગાડી ત્રણ ત્રણ હાંડિયા.
દ્વારકા આવતા આવતાનું થયું ને પાંચસો નું નાખ્યું હતું.
વારે વાહ. ફાઇનલી અમે ઘરે પહોંચી ગયા છે, બધી માલ સામાન રાખી દીધો. તો મિત્રો, ફાઇનલી અમે ઘરે પહોંચી ગયા છે. બસો ચાલીસ કિલોમીટરની જે પદયાત્રા હતી અમે પૂર્ણ કરી છે સંપૂર્ણ. અને ભાઈ ખરેખર અમારા ડ્રાઈવરને ધન્યવાદ દેવો જોઈએ, કારણ કે ભાઈ અહીંયા બસો ને ચાલીસ કિલોમીટર એકલાય હલાવ્યું અને આવી ઠંડીમાં. અત્યારે વાગવામાં આવ્યા છે લગભગ સાડા અગિયાર પૂણા બાર જેવું. અને મિત્રો, અમે લોકોએ ખાલી માત્ર સાડા ચાર જ દિવસની અંદર અમે એ પૂરી કરી છે, જે ઓમનાથથી દ્વારકાધીશ મંદિર જે બસો ને ચાલીસ કિલોમીટર થાય છે. અને મિત્રો, વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરતા જજો અને આવી જ રીતે અમને સપોર્ટ કરતા રહેજો. બાય.